ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના વિવિધ મંદિરો વડના વૃક્ષ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. પતિના લાંબા આયુષ્ય અને પરિવારની સુખાકારી માટેની કામના કરવામાં આવી. શાસ્ત્રો મુજબ વટના વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. મહિલાઓએ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા સાથે વટવૃક્ષની પરિક્રમા કરી હતી. વટના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે તેવી પણ માન્યતા છે. આથી અત્યંત ભક્તિભાવપૂર્વક આ પૂજન કરવામાં આવે છે. અંકલેશ્વરમાં પણ વટ સાવિત્રીના વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં રત્નેશ્વર, અંતરનાથ, માંડવેશ્વર મહાદેવ મંદિર અને સુરવાળી ખોડિયાર માતાજીના મંદિર સહિતના સ્થળોએ વટ સાવિત્રીના વ્રતનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
કરવા બહેનો પોતાના સૌભાગ્યનું રક્ષણ થાય એ માટે આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે અને દર વર્ષે ઘણી જ મોટી સંખ્યામાં આ જગ્યાએ વટ સાવિત્રીનું વ્રતની પૂજા કરવા દરેક બહેનો આવે છે અને દરેક બહેનોનું સૌભાગ્યનું મા બ્રહ્મા સાવિત્રી એમનું રક્ષણ કરે.